આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
હરિયાણાના ફરીદાબાદ શહેરમાં નિકિતા તોમર નામની હિન્દુ યુવતીને મુસ્લિમ યુવકે પોતાનો ધર્મ ન સ્વીકારતા ગોળી મારીને હત્યા કરી નાખી હતી, જેનો વિરોધ દેશભરમાં થઈ રહ્યો છે. વલસાડમાં પણ લવ જિહાદનો વધતા જતા કિસ્સાને રોકવા માટે કડક કાયદો બનાવવામાં આવે અને નિકિતા તોમરને ન્યાય મળે તેવી માંગ સાથે Valsad જિલ્લાના તમામ હિન્દુ સંગઠનોએ આઝાદ ચોક ખાતે ભેગા મળી નિકિતા તોમરને શ્રદ્ધાંજલિ આપવા મૌન પાળ્યું હતું. બાદમાં હિન્દુ ધર્મના લોકોને લવ જિહાદ અંગે જાગૃત કરવા શંખનાદ કર્યો હતો.
ઘટના જે નિકિતાબેન તોમરની જેહાદીઓએ હત્યા કરી નાખી છે, એ હત્યારાઓને ફાંસીની સજા થાય અને એના માટે સુદર્શન ન્યૂઝ દ્વારા જે સુરેશભાઈ ચૌહાણ છે એમણે રાષ્ટ્રવ્યાપી આંદોલનની એક જાહેરાત કરીને રસ્તા પર આવીને તમારે થાળી શંખ વગાડી અને નિકિતાબેન તોમરને સમર્થન આપવાનું છે, એમના હત્યારાઓને ફાંસી થાય એવી માંગણી સાથે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં દરેક હિન્દુ સંગઠનો જોડાયા છે અને આટલી મોટી સંખ્યામાં હિન્દુઓ જાગૃત થયા અને આજે મોટી સંખ્યાની અંદર આ એમને મૌન પાડી અને એમનો કાર્યક્રમ આજે અમે રસ્તા પર આવી ગયા.
અને શું માંગણી છે તમારી?
જે હત્યારાઓ છે બંને, એને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચાલે અને વહેલામાં વહેલી ફાંસીની સજાથી બીજું કોઈ અમારે જોતું નથી, કેમ કે જાહેરની અંદર આ રીતે હત્યા કરી અને એક જાતનું એમણે પોતાનું કૃત્ય જે અધમ કૃત્ય બતાવ્યું છે, એના માટે ફાંસીની સજાથી બીજો કોઈ વિકલ્પ નથી.
Satyaday.com, Valsad.
હા, બસ નીકળ્યો. હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના 70,000 ટેસ્ટ થાય છે, જેમાંથી 1300 જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.